નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં ભાગ સાતનો જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયની અંદર આપણને જે પાઠ નંબર અગિયાર આપેલો છે, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની આ જે ભાગ સાતની અંદર જેટલા પણ વિષયો આપેલા છે તે દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર અગિયાર, વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો. સર્વપ્રથમ આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ ખાલી જગ્યાઓ પૂરો. એમાં પહેલો સવાલ, ચાંદીના દાગીના પર સોનાનું ઢોળ ખાલી જગ્યા પ્રક્રિયાથી ચઢાવવામાં આવે છે, તો જવાબ આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. બીજો સવાલ, એલઈડીનો ટૂંકો છેડો ખાલી જગ્યા ધ્રુવ અને લાંબો છેડો ખાલી જગ્યા ધ્રુવ તરીકે વર્તે છે, તો ટૂંકો છેડો છે તે ઋણ ધ્રુવ અને લાંબો છેડો ધન ધ્રુવ તરીકે વર્તે છે. ત્રીજો સવાલ એટલે કે ત્રીજી ખાલી જગ્યા, ટામેટાનો રસ વિદ્યુતનું ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સુવાહક. જ્યારે કેરોસીન એ વિદ્યુતનું ખાલી જગ્યા છે, તો જવાબ આવશે મંદવાહક. ચોથું, પુલ અને વાહનોમાં વપરાતા લોખંડ ઉપર ખાલી જગ્યા ધાતુનું પડ ચડાવવામાં આવે છે, તો જવાબ આવશે ઝીંક ધાતુનું. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને આ જે સ્વ અધ્યયન પોથીનું જે સોલ્યુશન છે એ તમારી પરીક્ષાઓ માટે અને આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણે એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપેલું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય તેનો અભ્યાસ કરી લેવો અને આ પીડીએફ જે છે તે પણ મેળવી લેવી. આપણી એપ્લિકેશન પણ છે, પ્લે સ્ટોર ઉપર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી આપણે જોઈએ આગળ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. એમાં પાંચમો સવાલ, તમે બહારથી વરસાદમાં ભીંજાઈને આવ્યા હોય તો ભીના હાથે સ્વિચ ચાલુ કરવી હિતાવહ નથી, કારણ કે? તો જોઈએ ઉત્તર, વ્યક્તિના હાથ ભીના હોય અને તે ઇલેક્ટ્રિક સ્વિચને અડકે તો ઇલેક્ટ્રિક સ્વિચમાંથી વિદ્યુત પ્રવાહ તેના શરીરમાં દાખલ થશે અને પરિપથ પૂર્ણ થવાથી તેને ઇલેક્ટ્રિક શોક લાગશે, જેના લીધે તેનું મૃત્યુ પણ થઈ શકે છે. માટે આપણે ભીના હાથે સ્વિચ શરૂ કરવી જોઈએ નહીં.
છઠ્ઠો સવાલ, તમારી પડોશમાં શોર્ટ સર્કિટથી આગ લાગી છે તો પાણીનો ઉપયોગ કરી આગ બુઝાવવું શા માટે સલાહભર્યું નથી? કારણ કે પાણી એ વિદ્યુતનું સુવાહક છે. જો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય અને પાણીનો ઉપયોગ આગ બુઝાવવા કરીએ તો ઇલેક તો ઇલેક્ટ્રિક શોક લાગવાનો ભય રહે છે, જે પ્રાણઘાતક સાબિત થઈ શકે છે. ત્યાર પછી છે સાતમો સવાલ, તમે જાણતા હોય એવા ધાતુનો પડ ચડાવેલા સાધનોની યાદી તૈયાર કરો. તો સાયકલના હેન્ડલ, પૈડાઓની રીમ, બાથરૂમના નળ, ગેસ બર્નર, ટિફિનના ડબ્બા, પુલ બનાવવા વપરાતા ગર્ડર, સસ્તી ધાતુના આભૂષણો વગેરે. ત્યાર પછી છે આઠમો સવાલ, દરિયાઈ વિસ્તારમાં રહેતા બાળક ચુંબકની સોયના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીમાંથી વિદ્યુત પસાર થાય છે તેનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે કોણાવર્તન દર્શાવે છે, જ્યારે પીવાના પાણીમાં ઓછું કોણાવર્તન દર્શાવે છે. તો બંને પાણીમાં સમાન કોણાવર્તન આવે તે માટે તેને શું કરવું જોઈએ? તો જો પીવાના પાણીમાં મીઠું ઉમેરી અથવા તો સમુદ્રના પાણીમાં શુદ્ધ પાણી ઉમેરી બંને પાણીની વિદ્યુત વાહકતા સમાન કરી શકાય, જેથી ચુંબકીય સોયનું કોણાવર્તન સમાન થાય. ત્યાર પછી છે વૈજ્ઞાનિક કારણો આપો. એમાં છે નવમો સવાલ, ખાદ્ય પદાર્થોના સંગ્રહના ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે. તો જોઈએ ઉત્તર, કારણ કે ટીન એ લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. તેથી જો લોખંડના ડબ્બા ઉપર ટીનનું આવરણ ચડાવવામાં આવે તો ખાદ્ય પદાર્થ લોખંડના સંપર્કમાં નથી આવતા, પરિણામે ખોરાક બગડતો નથી. આથી ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ડબ્બામાં ટીનનું પડ ચડાવવામાં આવે છે. ત્યાર પછી છે દસમો સવાલ, લોખંડ પર ક્રોમિયમ ધાતુનું પડ ચડાવવામાં આવે છે. તો કારણ કે તે લોખંડને કાટ લાગવાથી બચાવે છે, ઉપરાંત તે લોખંડને મજબૂત અને ટકાઉ બનાવે છે, તેમજ ચળકતું અને આકર્ષક દેખાવ આપે છે. એટલે કે લોખંડના ઉપયોગી જીવનકાળને વધારવા માટે ક્રોમિયમ ચડાવવામાં આવે છે. ત્યાર પછી જોઈએ અગિયારમો સવાલ, નીચે આપેલ આકૃતિમાં પાત્ર એમાં જુદા જુદા પદાર્થો મૂકવામાં આવે છે. કયા કયા પદાર્થમાં બલ્બ પ્રકાશિત થશે તેની નોંધ કોષ્ટકમાં કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ આપવામાં આવેલી છે. તો આકૃતિ ઉપરથી આપણે જોઈએ પદાર્થનું નામ અને બલ્બ પ્રકાશિત થશે કે નહીં. હવે વનસ્પતિ તેલ, તો વનસ્પતિ તેલ આપણે નાખીએ તો બલ્બ પ્રકાશિત થશે નહીં. ડીઝલ દ્વારા પણ પ્રકાશિત નહીં થાય, મીઠાના દ્રાવણ દ્વારા પ્રકાશિત થશે, કેરોસીન દ્વારા પ્રકાશિત નહીં થાય, આરોના પાણી દ્વારા નહીં થાય, ગુંદર દ્વારા પણ નહીં થાય, સૂકી માટી દ્વારા પણ નહીં થાય, પાણી અને કેરોસીનના મિશ્રણથી થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ બારમો સવાલ. અહીં આકૃતિમાં ચાંદીના દાગીના ઉપર સોનાનો ઢોળ ચડાવવા માટેની આકૃતિ દર્શાવેલ છે. આપેલ આકૃતિમાં યોગ્ય નામ નિર્દેશન કરો, જેમ કે ચાંદીના ઘરેણાં, સોનાનો તાર, સોનાના ક્ષાર ધરાવતું દ્રાવણ, પાત્ર, વાહક તાર અને બેટરી.
ચાલો, તો અહીંયા આપણને આકૃતિ આપવામાં આવેલી છે, તો આ પ્રમાણે આપણે આકૃતિમાં દર્શાવી શકીએ. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં તેરમો સવાલ, તમારે તાંબાનું શુદ્ધિકરણ કરવું છે. જે પ્રક્રિયા ઢોળ પ્રક્રિયાના સિદ્ધાંત પર આધારિત છે તેમાં ઇલેક્ટ્રોન તરીકે પાતળી શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાનો સળિયો ઉપયોગમાં લેવામાં આવે છે. તો શુદ્ધ તાંબાની પટ્ટી અને અશુદ્ધ તાંબાના સળિયાને કયા વિદ્યુત ધ્રુવ સાથે જોડવા જોઈએ, શા માટે? તો ઉત્તર આવશે કે અશુદ્ધ તાંબાનો સળિયો ઋણ ધ્રુવ સાથે જોડાય છે, જ્યારે શુદ્ધ તાંબાની પટ્ટી એ ધન ધ્રુવ સાથે જોડાય છે. કારણ કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયામાં હંમેશા એનોડ ખવાય છે અને શુદ્ધ ધાતુ ધન ધ્રુવ ઉપર જમા થાય છે. ત્યાર પછી છે ચૌદમો સવાલ, બે પ્રવાહીઓ એક્સ અને વાયના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે, જે દરમિયાન પ્રવાહી વાય કરતાં પ્રવાહી એક્સ માટે બલ્બ વધુ પ્રકાશિત થતો નથી. તો કયું પ્રવાહી સારું વાહક હોય, સમજાવો. તો જવાબ આવશે પ્રવાહી વાય એ પ્રવાહી એક્સ કરતાં સારું વાહક છે, કારણ કે બલ્બ વાય પ્રકાશિત થાય છે, જેનો અર્થ છે કે પ્રવાહી વાય વિદ્યુત પ્રવાહ વહન કરી શકે છે. પ્રવાહી એક્સ માટે બલ્બ વધુ પ્રકાશિત નથી થતો, જે દર્શાવે છે કે તે વિદ્યુત પ્રવાહ વાહક નથી. ત્યાર પછી છે પંદરમો સવાલ, અહીં પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે દર્શાવતી નામ નિર્દેશનવાળી આકૃતિ છે. આ આકૃતિ પરથી પ્રવૃત્તિનું વર્ણન કરો. તો તમે જોઈ શકો છો કે આકૃતિ આપવામાં આવેલી છે અને આકૃતિની પદ્ધતિ જે છે એ આપણે કંઈક આ પ્રમાણે લખી શકીએ. સૌ પ્રથમ બીકરમાં કોપર સલ્ફેટનું દ્રાવણ લો, તાંબાના સળિયાને દ્રાવણમાં ડૂબાડો અને તેને બેટરીના ધન ધ્રુવ સાથે જોડો. આ સળિયો એનોડ તરીકે કાર્ય કરશે. લોખંડની ચાવીને પણ દ્રાવણમાં ડૂબાડો અને તેને બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડો. આ ચાવી કેથોડ તરીકે કાર્ય કરશે અને હવે બેટરીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ સોળમો સવાલ, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો ઉપયોગ કરી અને ટેસ્ટર બનાવવાની રીત આકૃતિ સહિત લખો. તો જો જરૂરી સાધનો આમાં શેની શેની જરૂર પડશે? તો કે બેટરી, ચુંબકીય સોય, માચીસનું ખોખું, વાયર વગેરે. આકૃતિમાં આપણે આ રીતે દોરી શકીએ. તમે જોઈ શકો છો કે આપણે વિદ્યુત પરિપથ બનાવેલો છે, એમાં અહીંયા એ ભાગ દર્શાવ્યો છે, અહીંયા બી ભાગ દર્શાવ્યો છે. આ જે છે તે વાયર છે, એટલે કે વાહક તાર છે. અહીંયા માચીસનું ખોખું આપણે મૂકેલું છે અને અહીંયા ચુંબકીય સોય છે અને અહીંયા આપણે બેટરી દર્શાવીશું. તો આ રીતે આપણે આખી આકૃતિ જે છે તે દર્શાવી શકીએ અને આકૃતિ પરથી ત્યાર પછી આપણે પદ્ધતિ જોઈએ. તો પદ્ધતિ આ પ્રમાણે લખી શકીએ. એક માચીસનું ખાલી ખોખું લો, તેના ઉપર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વાયર વીંટાળો, બાકીના બે છેડા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બેટરી સાથે જોડો. હવે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખુલ્લા છેડા એ અને બી ટેસ્ટર તરીકે કાર્ય કરશે, જેનો ઉપયોગ કોઈ દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે કે નહીં તે જાણવા માટે થાય છે.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ સત્તરમો સવાલ. નિસર્ગભાઈ જાણવા માગે છે કે જો નિસ્યંદિત પાણીમાં મીઠું ઉમેરવામાં આવે તો વિદ્યુત વહનની દ્રષ્ટિએ તેમાં શો ફેર પડશે? તો ચાલો, વિદ્યુતનું સારું વાહક બનશે, તો અહીંયા આપણે આના ઉપર ટીક કરીએ. ત્યાર પછી છે અઢારમો સવાલ. ગરિમાબહેન ટેસ્ટરની મદદથી બે જુદા જુદા દ્રાવણો પી અને ક્યુમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરે છે. જો તેમને પી વાળા દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો બલ્બ ક્યુ વાળું દ્રાવણ ધરાવતા ટેસ્ટરના બલ્બ કરતાં વધુ પ્રકાશિત જોવા મળે છે, તો આમ શા માટે થતું હશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને બે આકૃતિઓ આપવામાં આવેલી છે. પહેલી આકૃતિ જે છે એમાં દ્રાવણ પી છે અને બીજી આકૃતિ જે છે એમાં દ્રાવણ ક્યુ છે. અહીંયા નીચે ત્રણ ઓપ્શનો પણ આપણને આપેલા છે કે ક્યુ દ્રાવણ ધરાવતા ટેસ્ટરનો પરિપથ યોગ્ય રીતે જોડાયેલ નથી, બીજું દ્રાવણ ક્યુની વિદ્યુત વાહકતા ઓછી હશે અને ત્રીજું દ્રાવણ પી એ મીઠાનું દ્રાવણ છે અને દ્રાવણ ક્યુ એ સાદું પાણી છે. ચાલો, તો એમાંથી આપણને વિકલ્પો આપ્યા છે કે ફક્ત પહેલું સાચું છે, ફક્ત બીજું સાચું છે, બીજું અને પહેલું સાચું છે કે એક પણ સાચું નથી. તો જવાબ આવશે ફક્ત બે નંબર જે છે, મીન્સ કે બીજું વાક્ય જે છે એ સાચું છે, તો એની સામે આપણે ટીક કરી દઈએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ઓગણીસમો સવાલ. વૈદિકભાઈ આકૃતિ એમાં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બના સ્થાને આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ ચુંબકીય સોયને જોડે છે, તો તેમને ચુંબકીય સોયમાં કોણાવર્તન જોવા મળે છે, પરંતુ આકૃતિ એ મુજબની વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતો નથી. આ માટે શક્ય કારણો લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આકૃતિ એ દર્શાવેલી છે, અહીંયા આકૃતિ બી દર્શાવેલી છે. તો એના માટેના શક્ય કારણો કંઈક આ પ્રમાણે હોઈ શકે. પહેલું, આકૃતિ એમાં રહેલા દ્રાવણ વિદ્યુતનું અવાહક હોય, બીજું જોડાણ ઢીલું હોય અને ત્રીજું બલ્બ ઉડી ગયો હોય. ત્યાર પછી આપણે જોઈએ વીસમો સવાલ. વૈશાલી બહેન પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી થતા ફેરફારનું અવલોકન કરવા માટે આકૃતિમાં દર્શાવ્યા મુજબ પરિપથ જોડે છે. તે દરમિયાન તેઓ પાણીમાં થોડાક લીંબુના રસના ટીપા ઉમેરવાનું ભૂલી જાય છે, તો તેમના અવલોકનમાં શો ફેર પડશે તે જણાવો. ચાલો, તો અહીંયા તમને આકૃતિ આપવામાં આવેલી છે, જોઈ શકો છો, બરાબર. તો આના ઉપરથી આપણે જવાબ લખી શકીએ કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બધી સાધન સામગ્રી ગોઠવ્યા બાદ પાણીમાં લીંબુના ટીપા ઉમેરવાનું ભૂલતા દ્રાવણ વિદ્યુત અવાહક હોવાથી કશું પ્રક્રિયા થશે નહીં. ચાલો, ત્યાર પછી તમે જોશો તો પ્રવૃત્તિઓ અને અહીંયા પ્રોજેક્ટ આપણને આપવામાં આવેલા છે. અહીંયા શું કહ્યું છે કે ભાઈ ઇલેક્ટ્રોપ્લેટિંગ પ્રક્રિયાનો ઇતિહાસ જાણો, આ પ્રક્રિયા સાથે સંકળાયેલા વૈજ્ઞાનિકોની માહિતી મેળવી નોંધ તૈયાર કરતો પ્રોજેક્ટ તૈયાર કરો, ધાતુઓના શુદ્ધિકરણ અને ઇલેક્ટ્રોપ્લેટિંગ ઘટનાઓની સામ્ય અને ભિન્નતાઓની નોંધ કરો. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે છેલ્લે આપણને રચનાત્મક મૂલ્યાંકન આપવામાં આવેલું છે અને વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરોનો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચાર્ટ આપવામાં આવેલો છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પ્રકરણ નંબર દસ છે તે પૂર્ણ કરીએ છીએ વિજ્ઞાન વિષયની સ્વાધ્યાયન પોથીનું.
ફરી મળીશું આપણે ધોરણ આઠ સ્વાધ્યાયન પોથી વિજ્ઞાન વિષય અથવા તો એક કોઈ પણ એક નવા વિષયની સ્વાધ્યાયન પોથીના પાઠ સાથે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વાધ્યાયન પોથી જે છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.